આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ભાત. ભાત તો ઓલરેડી બફાઈ ગયા છે અને મેં અહીંયા દાળ બાફેલી લઈ લીધી છે. તો બાફેલી દાળનો આપણે વઘાર કરવાનો છે. દાળ બફાઈ ગયેલી હતી, તેને કુકરનું ઢાંકણ ખોલી લીધું મેં. ત્યાર પછી એ ઝેરણી વડે તેને મેં ફેંટી લીધી છે. દાળ ફેંટાઈ જાય ત્યાર પછી આપણે ગેસ ઓન કરીશું અને કુકર તેની ઉપર મૂકી દઈશું. દાળનો એકાદ ઉભરો આવે ત્યાર પછી આપણે તેમાં મીઠું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યા બાદ આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરવાની છે અને દાળને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મીઠું અને હળદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. ગોળ અથવા ખાંડ ઉમેરે ઘણા બધા, પણ હું તો કાયમ કાયમ ગોળ જ ઉમેરું છું. ગોળ ઉમેરવાથી દાળનો સ્વાદ એકદમ સરસ આવે છે. ત્યાર પછી મેં અહીંયા એક લીંબુ લીધું હતું, તેમાં લીંબુનો રસ ઉમેરી દીધો છે. તે લીંબુનો અને એક લીંબુમાંથી થોડું મેં વધાર્યું છે. લીંબુનો રસ ઉમેરાઈ જાય ત્યાર પછી આપણે દાળને સારી રીતે મિક્સ કરી લઈશું. લીંબુ અને ગોળ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દેવાના છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. દાળ આપણે અહીંયા પાકીને સરસ રીતે રેડી થઈ ગઈ છે. ત્યાર પછી મેં અહીંયા એક લોયામાં મેં પાપડ તળ્યા હતા, તેમાંથી મેં થોડું તેલ રહેવા દીધું અને બીજું કાઢી લીધું. તેમાં આપણે દાળનો વઘાર કરવાનો છે. અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, રાઈ જીરું અને વઘાણી ઉમેરી દીધા છે. આ બધું સારી રીતે તતડાઈ જાય ત્યાર પછી આપણે તેમાં સૂકી મેથી ઉમેરી છે.
મીઠા લીમડાના પાન, સૂકા લાલ મરચાં અને બેથી ત્રણ લવિંગ લીધા છે, તે પણ વઘારમાં ઉમેરી દીધા છે મેં. તો આપણો વઘાર અહીંયા સારી રીતે રેડી થઈ જાય. સોરી, આમાં લીલા મરચાં પણ ઉમેરી દીધા છે મેં અને વઘાર સારી રીતે મિક્સ કરી લીધો છે. આપણો વઘાર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે બાફીની દાળ રાખી હતી તે ઉમેરી દેવાની છે. એકવાર દાળનો વઘાર આ રીતે કરજો, એકદમ સરસ થશે. જોકે વઘારિયામાં થોડું તેલ લઈને તે રીતે પણ વઘાર કરાય, પણ આવી રીતે આવી રીતના વધારે સરસ થશે. આપણો વઘાર થઈ ગયો ત્યાર પછી આપણે તેમાં દાળ પણ ઉમેરી દીધી છે અને તેને સારી રીતે પાકવા દઈશું, જેથી કરીને તેમાં વઘાર સારી રીતે બેસી જાય. ત્યાર પછી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે મેં અને તે ધાણા જીરા પાવડરને સારી રીતે દાળમાં મિક્સ કરી લીધો છે. તો આપણી દાળ અહીંયા રેડી થઈ ગઈ છે. તો તે એને સૂકા કાપે સૂકા નહીં યાર, લીલા ધાણા થોડા ઉમેરીને ગાર્નિશ કરી લીધી છે. તો મેં અહીંયા એક ડીશમાં ભાત લઈ લીધા છે અને તેમાં આપણે તૈયાર થયેલી થયેલી દાળ ઉમેરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ગુજરાતી દાળ ભાત રેડી છે. અને હા, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને થોડી ઘણી ભૂલો પણ હશે બોલવામાં, જેથી કરીને હજુ પ્રેક્ટિસ નથી બોલવાની, એટલા માટે થોડું થોડું ફાવતું જાય છે. આટલું ફાવ્યું છે અને હજી પણ વધારે ફાવી જશે. તો આજને માટે એટલું જ તે. આવજો.